આજરોજ સવારના અગિયાર વાગ્યાની આસપાસ એલસીબી કચેરીના ઇન્ડ્રોગેશન રૂમમાં એક આરોપી ગળા પાસો ખાતે હાલતમાં મળ્યા હતા આ બાબતે તુરંત જ પોલીસ સ્ટેશનમાં એડી જાહેરાત કરી તપાસ નેશનલ હ્યુમન રાઇટ કમિશનની ગાઈડલાઇન્સ મુજબ શરૂ કરવામાં આવેલી આ આરોપી ઝુંજુવાડા ગામનો વતની ગજેન્દ્રસિંહ હિન્દુભાઈ ઝાલા એની ઉંમર આશરે છવ્વીસ વર્ષની છે અને એને એલસીબીએ છત પડતી મિલકત એક બાઇક સાથે પકડી પાડેલો હતો અને અટક કરીને ઝુંજુવાડા પોલીસ સ્ટેશનથી અહીંયા વિશેષ પૂછપરછ માટે લાવેલા હતા વધુ પૂછપરછમાં આરોપીએ આઠેક જેટલા બાઇકો ચોરી કર્યાની કબૂલાત આપેલી હતી અને એ આ બાઇકો તેમજ અન્ય ગુનાઓની કબૂલાત વગેરે બાબતે આરોપીની તપાસ ચાલુ હતી એ દરમિયાન આજરોજ સવારમાં નવ વાગ્યા પછી આરોપી એલસીબી કચેરીના ઇન્ક્રોગેશન રૂમમાં ગળે ફાંસો ખાઈને મરણ ગયેલ છે જેની તપાસ અત્યારે ચાલી રહી છે અકસ્માત મોતમી એનએચઆરસીની ગાઈડલાઇન્સ મુજબ આ તપાસમાં એસડીએમ શ્રી નીરૂમાં એકસ કરવામાં આવે છે જે તમામ ગાઈડલાઇન્સ ફોલો કરીને આ તપાસ અત્યારે હાલે ચાલી રહેલ છે ખેરયલ ઓટ નો જ લો વાત હાલો મેં જા પ્રગટરીયલ ઓટ નો જ લો વાત હાલો મેં જા આલખો દેને ના Any chim quyền? As much chim I tell me, mean, I do educate yeah. you. I'll put Aliya bude <inaudible> Oh, <laughs> n <laughs>